સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલા ગોવિંદનગરના તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં આગળ અસામાજિક તત્વોનો જે છે તે અડ્ડો જામી ગયેલો હતો ને ત્યારબાદ જે છે તે જે ગાડી પાર્કિંગ જે ગાડી પાર્કિંગ કરવામાં આવે છે, ટેમ્પાઓ પાર્કિંગ કરવામાં આવતા હોય છે, તે ગાડી અને ટેમ્પાઓ પાર્કિંગના મુદ્દે જે છે તે મગજમારી થઈ હતી અને ત્યારબાદ જે છે તે પેલા જે આરોપીઓ છે, આરોપીઓ દ્વારા જે ગાડી ટેમ્પો ટેમ્પો મૂકનાર વ્યક્તિઓ છે તેના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને જીવલેણ હુમલો કર્યા બાદ આરોપીઓ જે છે તે ફરાર થઈ ગયા હતા. અને આ જે ગેંગના યુસુફ ગેંગના સાગરિકો છે, ચારથી પાંચ જેટલા સાગરિકોની હાલ પોલીસ દ્વારા, લીંબાયત પોલીસ દ્વારા જે છે તે અટકાયત કરી લેવામાં આવી છે અને ત્યારબાદ તેઓનો રિકન્સ્ટ્રક્શન કરવા માટે ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ જે આરોપીઓ છે તેઓ દ્વારા જે છે તે તમામ જે ગાડીઓ ટેમ્પાઓ પાર્કિંગ અહીં થાય છે તે ટેમ્પાઓ પાર્કિંગના મુદ્દે જે છે તે પૈસા ભાડું લેવામાં આવતું હતું, હપ્તો વસૂલી કરવામાં આવતો હતો અને આ હપ્તા વસૂલી બાદની જે ના જે વ્યક્તિ છે, ભોગ બનનાર જે વ્યક્તિ છે તેને આપવાની ના પાડી હતી ને તે વ્યક્તિ દ્વારા ના પાડતા તેના ઉપર જીવલેણ હુમલો કરી દેવામાં આવ્યો હતો. સુરતના લીંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો અડ્ડો જોવા મળે છે, જ્યાં એક નાની સી વાતમાં બોલાચાલી થઈ હતી અને અંગત અદાવત બાદ જે છે તે યુવક ઉપર જીવલેણ હુમલો કરી દેવામાં આવ્યો હતો. આ તમામ જે સાગરીતો છે તે કહેવામાં આવી રહ્યું છે યુસુફ ગેંગના તમામ સાગરીતો છે જેઓને હાલ પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે અને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવા માટે તમામને લાવવામાં આવ્યા છે અને તમામ પાસે હાથ જોડી માફી મંગાવવામાં આવી છે. જોઈ શકો છો કે કઈ રીતે તેઓ દ્વારા જે પોલીસની કાર્યવાહી બાદ જે છે તે તેઓને ચાલવામાં પણ ફાફા પડી રહ્યા છે. એટલે સીધી વસ્તુ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તે અહીં જે કહેવત છે એ સિદ્ધ સાકાર થઈ રહી હોય તે પ્રમાણે દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજી મહત્વની વાત તો એ છે કે આ પ્રમાણે સુરતમાં ઉધના, surat હોય, લીંબાયત હોય, ઉધના હોય, તમામ વિસ્તારોમાં અસામાજિક તત્વોનો જે છે તે જમાવડો જોવા મળતો હોય છે અને તેઓ દ્વારા જે છે તે હેરાનગતિઓ કરવામાં આવતી હોય છે. સામાન્ય નાગરિકોને અને અન્ય વ્યક્તિઓને પણ તેઓ દ્વારા તકલીફો આપવામાં આવતી હોય છે. ત્યારે જોવું રહ્યું પોલીસ દ્વારા આ પ્રમાણેની કાર્યવાહી જે કરવામાં આવે છે કેટલી લાભદાયક છે અને આવા જે અસામાજિક તત્વો છે તેઓ ઉપર કઈ રીતની આ કાર્યવાહીથી અટકાયત થાય છે ને આ અસામાજિક તત્વો છે તે બેફામ બની નીકળ્યા છે તેઓ ઉપર કઈ રીતની કાર્યવાહી જોઈ શકાય છે કે સીધા આ લીંબાયત વિસ્તારના દ્રશ્યો છે જ્યાં પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે ને સાથે સાથે જ અસામાજિક તત્વો અહીં જે છે અસામાજિક તત્વો ને આ એક સીધો મેસેજ કહી શકાય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ તમામ જે છે તે યુસુફ ગેંગના સાગરીતો છે, તેઓની હાલ લીંબાયત પોલીસે અટકાયત કરી રિકન્સ્ટ્રક્શનની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. Dharmendra Rana, Satya Day News, Surat.